સુરત મહાનગરપાલિકાની કચેરીમાં વિરોધના ગરબા. સુરત મનપાના વર્ગ એક, બે, ત્રણના ક્લાર્કો દ્વારા ગરબા કરવામાં આવ્યા. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ મનપા કચેરી ખાતે પહોંચીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. પડતર માંગણી મુદ્દે સુરત મનપાના વર્ગ એક, વર્ગ બે અને વર્ગ ત્રણના કર્મચારીઓને પોતાની નારાજગી દર્શાવી હતી. આ કર્મચારીઓએ વહીવટી વિભાગમાં સેક્શન ઓફિસની ખાલી જગ્યાઓ નવસોથી વધુ ભરવા અને દસ, વીસ અને ત્રીસ વર્ષના ઉચ્ચતમ પગાર ધોરણના અધિકારીની માંગણી કરી હતી. સેક્શન ઓફિસરની ખાલી જગ્યાઓ વહીવટી વિભાગમાં નવસોથી વધુ જગ્યાઓ હોવાથી આ વિલંબનો પણ વિરોધ કરાયો હતો. વર્ગ ચારના ગ્રેજ્યુએટ કર્મચારીઓની વર્ગ ત્રણમાં ભરતી પણ છેલ્લા નવ મહિનાથી અટકેલી છે. આ ગ્રેજ્યુએટ કર્મચારીઓના હક વર્ગ ચારના જે કર્મચારી ગ્રેજ્યુએટ છે તેમના વર્ગ ત્રણના ક્લાર્ક તરીકે ભરવાની પ્રક્રિયામાં પણ વિલંબ છે, જેના કારણે નારાજગી વધી છે. સુરત મનપા ખાતે આ કર્મચારીઓ બેનર લઈને વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે ગરબા રમીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો માંગ પૂરી નહીં થાય તો દશેરાના દિવસે પૂતળા દહન કરીશું તેવી ચીમકી કર્મચારીઓએ ઉચ્ચારી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.